દેશમાં સૌથી મોટા પુલ તરીકે જેની ગણના થાય છે તેવા સુદર્શન બ્રિજનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કુલ નવસો કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. બેટ દ્વારકા જવા માટે અગાઉ દરિયાઈ માર્ગે બોટનો ઉપયોગ થયો હતો, પરંતુ હવેથી અંદાજિત અઢી કિલોમીટરનો સિગ્નેચર બ્રિજ બનતા વાહનથી કે ચાલીને બેટ દ્વારકા જઈ શકાશે. બ્રિજ શરૂ થયા બાદ બેટ દ્વારકામાં ચીજ વસ્તુઓના ભાવ પણ ઘટશે. આ સાથે સમયનો પણ બચાવ થશે અને મહત્વનું છે કે બે હજાર સોળમાં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા સિગ્નેચર બ્રિજને નિર્માણ માટે મંજૂરી આપવામાં આવી હતી, જેનો શિલાન્યાસ વડાપ્રધાન મોદી દ્વારા તારીખ સાત ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રણસો ને વીસ મીટર લાંબો ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજ એકાવન સ્ટ્રીટ બ્રિજ છે, જે બેટ દ્વારકા તેમજ ઓખાને કચ્છના અખાતમાં જોડે છે. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાં સમાવેશ સિગ્નેચર બ્રિજના ઉદ્ઘાટન સાથે દ્વારકા શહેરને એક નવું સીમાચિહ્ન મળશે. એટલું જ નહીં પણ દ્વારકા આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. ઓખા અને બેટ દ્વારકાને જોડતો ફોર લેન સિગ્નેચર બ્રિજ, જે નવસો મીટર લાંબો છે. બ્રિજની કુલ લંબાઈ બે હજાર ત્રણસો વીસ મીટર, ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ સાતસો સત્યાવીસ મીટર, બેટ સાઇડ બ્રિજની લંબાઈ છસો પચાસ મીટર અને આ બ્રિજ બનતા ઓખા તેમજ બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી બોટ દ્વારા ત્યાંના લોકો તેમજ યાત્રિકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે.